સુરત પોલીસે રાજ્યવ્યાપી સટ્ટાકાંડનો પર્દાફાશ કર્યો. ક્રિકેટ, ટેનિસ સહિત વિવિધ ઓનલાઈન ગેમ પર સટ્ટા રમાડતા તેમજ સટ્ટાના બહાને લોકો સાથે છેતરપિંડી કરતી ગેંગને પોલીસે ઝડપી પાડી. પોલીસે વેસુમાંથી કુલ ત્રણ બુકીઓને પકડ્યા. સુરતનો સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર આ સટ્ટાકાંડનો માસ્ટરમાઇન્ડ હોવાનો ઘટસ્ફોટ થયો છે. ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમોએ વેસુ વીઆઈપી રોડ, ટાઈમ્સ કોર્નર બિલ્ડિંગની બાજુમાં આવેલા એબ્રોઝિયા બિઝનેસ હબના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવેલા પાનવાડી પાન સેન્ટર નામની દુકાનમાં ગજાનન ઉર્ફે ગજુ ટેલર નામનો ઈસમ તેમના મળતિયા માણસો મારફતે મોબાઈલ ફોનમાં ઓનલાઈન વેબસાઇટ ઉપર ઇન્ટરનેશનલ ગેમો જેવી કે cricket, casino, ટેનિસ, football, hockey, કબડ્ડીની લાઈવ ગેમ ઉપર સટ્ટો રમાડતા હોવાની બાતમી મળી. બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને પોલીસની ટીમે છાપો મારીને ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા, જેમાં ગજાનન ઉર્ફે ગજ્જુ જસવંતભાઈ ટેલર, રહેવાસી નાનપુરા માછીવાડ મચ્છી માર્કેટની પાછળ, સુરત; ચિનાંશુ ઉર્ફે ચિન્ટુ ભાઈજી કિરીટભાઈ ગોઠી, રહેવાસી શિવકૃપા સોસાયટી, અંબાનગર, ઉધના મગદલા રોડ, સુરત અને હિરલ ઉર્ફે જિગ્નેશ પ્રફુલભાઈ દેસાઈ, સાંઈ કોમ્પ્લેક્સ, પટેલ ફળિયું, ઉધના ગામ, સુરતવાળાને ઝડપી પાડેલ છે. આરોપીઓ પાસેથી અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન નંગ પાંચ, કિંમત રૂપિયા ચાર લાખ ત્રીસ હજારના મળી આવ્યા. જે મોબાઈલ ફોન ચેક કરતા વીએમજીએસ ત્રણસો સાઠ ડોટ કોમ નામની વેબસાઇટ મળી આવી. આ વેબસાઇટ બાબતે મજકૂર આરોપીઓની પૂછપરછ કરતા પકડાયેલા આરોપીઓ ગજાનન ઉર્ફે ગજ્જુ ટેલરે અજાણ્યા ઈસમ પાસેથી સિમ કાર્ડ ખરીદી લોકો સાથે ઠગાઈ કરવાના ઈરાદે આ સિમ કાર્ડ પર હાર જીતના જુગારની અલગ અલગ ઓનલાઈન ગેમો રમાડવા માટે ઉપયોગ કરતા હતા. પોલીસે પકડાયેલ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ જુદી જુદી કલમો લગાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સટ્ટો રમાડવા માટે બુકીઓએ સુવ્યવસ્થિત નેટવર્ક બનાવ્યું હતું. સટ્ટા માટે બુકીઓ ડમી સિમ કાર્ડનો ઉપયોગ કરતા હતા. આ રાજ્યવ્યાપી રેકેટનો મુખ્ય સૂત્રધાર સુરતનો ગજાનન ટેલર હોવાનું બહાર આવ્યું. રાજકોટ, અમદાવાદ, અમરેલી, મહેસાણા, પાટણમાં પાંચ બુકી પર રેકેટમાં સામેલ હતા. તેઓ હાલ ફરાર છે. પોલીસે તેમને વોન્ટેડ જાહેર કર્યા છે. આ રેકેટમાં અન્ય આરોપીઓ ચિનાંશુ ગોઠી તથા હિરલ દેસાઈનાઓને ઓનલાઈન ગેમની વેબસાઇટ સંભાળવા માટે પગાર અને કમિશન ઉપર રાખવામાં આવ્યા હતા.